જૂનાગઢ જિલ્લા પોલીસમાં ફરજ બજાવતા કુલ છપ્પન પોલીસ કર્મચારીઓને પ્રમોશન આપવામાં આવેલ, જેમાં અનામ આર્મ હેડ કોન્સ્ટેબલથી એએસઆઈમાં બઢતી તેમજ આર્મ પોલીસ કોન્સ્ટેબલથી હેડ કોન્સ્ટેબલમાં આર્મર બઢતી એમ કુલ છપ્પન પોલીસ કર્મચારીઓની બઢતી પોલીસ અધિક્ષક
શું આપ યુનિક તેમજ અવનવી ડિઝાઇનમાં ચાંદીના દાગીના ખરીદવા આતુર છો? તો આજે જ મુલાકાત લો કેશોદ શહેરમાં આવેલા ચાંદીના સ્પેશિયલ શોરૂમની, જ્યાં તમને મળશે કચ્છી પાયલની પાંચસોથી વધુ ડિઝાઇનની વિશાળ રેન્જ. સિલ્વર જ્વેલર્સ, સોની બજાર, કેશોદ.
હર્ષદભાઈ મહેતાની અધ્યક્ષતામાં પાઇપિંગ સેરેમનીનું આયોજન કરવામાં આવેલ હતું. આ તકે નાયબ પોલીસ અધિક્ષક બીસી ઠક્કર, નાયબ પોલીસ અધિક્ષક એ એસ પટણી, નાયબ પોલીસ અધિક્ષક હિતેશ ધાંધલિયા, નાયબ પોલીસ અધિક્ષક ડીવી કોડિયાતર સહિતના અધિકારીઓ દ્વારા પ્રમોશન મેળવેલ પોલીસ કર્મચારીને અભિનંદન આપવામાં આવેલ.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.